નકર.
આવો કાકા, બોલો.
બૂટ બતાવો હારા ફોરા.
અરે ફોરા તમે કયો એ બજેટમાં?
હા
અરે
હા હા, આ બરાબર, આ પેક કરી દો.
બારસો પચાસ ના
આ તે પૈસા કના હાલવાના?
ચમ પૈસા કને હાલવાના?
આ બૂટ આ તારા લઈ ગયો તો મેં તને કીધા તા ફોરા હાલજે હારા, ત્યાં ચેવા ભારે ભારે હાલ્યા.
પણ કાકા ભારે એટલે કેટલા મહિના થયા લઈ ગયો?
અરે મહિના ગમે તેટલા થયા પણ ગેરંટી હે ને બૂટની, તારે કમ્પ્લીટ બદલી આલવા પડશે.
પણ બદલી આલું કાકા, બૂટને કોઈ પ્રોબ્લેમ નહીં થયો તો હું બદલી આલું.
અલે બટ હું પ્રોબ્લેમ નહીં થયો, બૈરું ચોળા હે એટલે ચેવો વાગે તને ખબર હે?
એ તો બહેરું મારે એમાં બૂટ ના હું કાકા, બૂટ કેટલા મજબૂત આલ્યા અમી તમને.
હા તો તને કીધું તો હતું કે ફોરા હાલજે, ભારે એવું કરવા હાલ્યા?
ફોરા એટલે પૈસામાં ફોરા આલ્યા, બાકી બૂટ સારો હો કાકા.
કશું કોઈ સારો નહીં. આ ઓતરા દા મને ચોળા હે ને મને વાગે એટલે તારા બદલી હાલવા પડશે. આ બૂટનો હું રૂપિયો હાલવાનો નહીં.
એવું ના હોય કાકા, આ તો નવા બૂટ ને આ બૂટે તમે તૂટી ગયા હોય એવું થયું હોય તો હું તમને બદલી આલું. બૂટ કમ્પ્લીટ છે તમારા, વસ્તુ તમારું. તમે વોક ગાઢો બૂટનો ચો મેળ આવે? તમને બૈરું મારે તો તમારા બૈરાનો વોક હોય, એમાં બૂટ ના હું કરવા વોક ગાઢો?
એટલે હું મારે બૈરું બદલી દેવાનું?
બૈરું
આ તારે મળે હે બૈરો, તને ખબર છે?
એમ નહીં કહેતો કાકા, તમે કાયા થશો નહીં, પણ એ તમારા બૈરું તમને મારા હોય એ તો હવે એમાં હું શું કરું? બૂટ તો મારા તૂટ્યા બૂટ્યા નહીં હાજા હોય ને, બૂટ કમ્પ્લીટ તમે
મતલબ તારા બૂટનો કોઈ વક નહીં?
ના બૂટ
તારા બૂટનો બીજો વક બતાવ.
બતાવો.
હેડ્યો જતો હોય અને ઠે આવે.
અરે કાકા હેડે જતા ઠે આવે એમાં બૂટ નો હું વોક યાર?
અલે ચમ બૂટનો વક નહીં? ઓમ સીધો હેડ્યો જતો હોય તો આમ જો પથરો પડે નહીં જઈને ઈસકાય પગ.
એવું ના હોય કાકા, તો તમે જો ત્યાં ડોળા ફેવરતા હોય, ડાફેડો મારતા હોય એટલે બૂટનો વોક ગાંઠશો નહીં.
ચોય ડોળા ફેરવતો નહીં, તારા જેવો નહીં. હું હું સીધો સાદો માણસ છું, કમ્પ્લીટ નેચર જોઈને જ હેડું. આ તારો બૂટ એવો હ.
અરે કાકા બૂટ એવું ના હોય, તમે તમે નેચે તો સીધા વ્યવસ્થિત જોઈને હેડતા હોય તો બૂટ ના તમારે ઈ કરી ઈસકાય. તમે આમ ડોળા ફેવરતા હોય તો ઈસકા, એમાં તમે બૂટના વોક ગાંઠશો નહીં. તમે આ બધું બૂટના વોક ચમ ગાંઠો હું એમ કહું?
તારો બૂટ એવો હોય ને એટલે જ મારા જીવનમાં બધું રફડ ફફડ થઈ ગયું હોય. તારા બૂટ બદલી આલવા પડશે.
કાકા વસ્તુ સારું આલ્યું હોય તમે, પણ આ ખોટો બોનો બતાવો છો. તમે કેવા હું માગો, તમારે મફત બૂટ લેવો એવો?
એટલે અમે હું મફત જઈએ તને એમ લાગે?
તો આ મિનિંગ તો એવો થયો કાકા, બૂટ તો નહીં મળે મફતમાં, તો તમારે ભાઈ રહેવા દો,
મતલબ નહીં બદલી આલે.
ના બદલી આલું. વસ્તુ તૂટી હોય બરોબર વાત કરો હતા. આઈ ગયા લ્યો.
હારું હેડ, તારા હું એ જોઉં તું ચેવી રીતના ધંધો કરે.
ચમચી એ રીતે શું કરશો?
હા તે તું જોઈ લે તો.
ભાઈ હારામોના બૂટ બતાવો ને મજબૂત.
અરે લે તો ના, મજબૂત નહીં રાખતો. અરે બધું બરાબર નહીં રાખતો માલ આર્યો.
પણ મારે લેવો.
એ કાકા શું કરો?
નકર
એ કાકા હું કરો યાર, તમે તો ઘરાક મારું બગાડ્યું યાર.
ગરાકની ચો માફાળો, હું તો તારી જિંદગી બગાડી નાખું, તું જો ખાલી હવે.
કાકા જપી જો યાર, મારે રેગ્યુલર કસ્ટમર પાંચ દસ મિનિટે પાંચ દસ મિનિટે આવે યાર. તમે આ રીતના ઘરાકને મારી મારી ગાંઠવા લે, આવું થોડું હોય.
અરે પ્રેમથી એમ જ છી તો બરાબર, નકર મારીને કૂટીને કાઢો, પણ ધંધો કર તું, હું જોઉં.
લ્યો હવે આલ્યો બૂટ તમને, ફરીથી બીજી વાર કા હવે આવતા નહીં.
બે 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 બૂટ હાલ, બે આખી જોડી આવે, એક લઈને નહીં જવું.
આખી જોડી આ કમ્પ્લીટ બૂટ પેક કર્યા. ફરીથી હે ને આ દુકાનનો પગાર થયો ચડતા બળતા ના.
ફરીથી આ દુકાનના હું મારે એકી દુકાનમાં જવું જવું નહીં. આ બૂટ તૂટ્યા નહીં અને પછી બૂટ પહેરવાના જ બંધ કરી દેવા, અઢોણા પાગે ભરવું.
તમારા લસણે બૈરોના માર ખાતા છો એ તો જોઈ લીધા તમને. ચોથી ચોથી આવે શિખર આ ઘરાકો.